હેલો ગાઈઝ, કેમ છો? અત્યારે અમે આવી ગયા ખાતેથી ઘરે. ઘરે આવીને અમારો ભાઈ ગ્રંથભાઈ મારી બાજુમાં બેઠા છે, આ બાજુ વરણીભાઈ બેઠા છે. અને અત્યારે અમારા મહેમાન આવેલા છે, શ્રેષ્ઠાબેન આજે મહેમાન છે અમારા. કેમ કે રોજ સાંજે અમે આવીને છોકરા સાથે થોડીક ચર્ચા કરી લઈએ કે ભાઈ, આજનો દિવસ તમારે કેમ રહ્યો, કેમ નહીં, બધું પૂછવી અમે. એટલે થોડીક ચર્ચાઓ થઈ જાય કેમ છે ને. આ બાજુ જોઈ જોજો, આ અમારા સાથે બેઠા છે. આ અમારા આજે મહેમાન આવેલા છે. આ અમારા મહેમાન છે સોનલબેન, અમારા શાળાના ઘરના છે. અને આ અમારે ભાઈ મહેમાન ગતિ શિવાન. શિવાન છે. હા, આ જો અત્યારે મને બહુ વાલી વાલી કરે છે. એને મારી ઉપર બહુ પ્રેમ છે. હા, મને બહુ મારી પણ લે છે એ બહુ. એ મામાના ઘરે ગયો હતો એટલે થોડુંક મારવાનું શીખી ગયો છે, એટલે મને બહુ મારે છે આજ તો એ. ને વાલી વાલી બહુ કરે છે હો, પણ મને વાલી કરે, વાલી કરીને પછી સાફ કરી દે પાછો. બગડ્યું હોય ને એટલે સાફે કરી દે છે, જુઓ.
જો આ બે છે ને બાજે, શિવાંશ ને મારા પપ્પા.
આ ભાઈ છે ને એના મામાના ઘરે ગયા હતા, એટલે કેદુનું મને મળ્યો નતો એ.
આગી જાગી
એટલે આજ મારા ઘરે આવી બાધે છે મારે.
મિત્રો, આજે છે આપણી ઘરે પાણીપુરીનો પ્રોગ્રામ. કાંદા, ચણા, પાણી અને મસાલો. આ પૂરી.
પૂરી.
અમારા ઘરે મહેમાન હતા એટલે આજ અમે પાણીપુરીનો પ્રોગ્રામ રાખ્યો હતો. કે આ છોકરો આવ્યો હતો ને એટલે પાણીપુરીનો પ્રોગ્રામ એની હાટુથી જ રાખ્યો હતો અમે. આ છોકરાને ખાવી ગયા પાણીપુરી અમારે એટલે.
પપ્પા.
આ અમારે શિવાનભાઈ પાણીપુરી ખાઈને હજમ ક્યાં કરવી, એટલે એ લાગી ગયો સ્કેટિંગમાં. એટલે સ્કેટિંગ એણે પહેલી વાર જ એણે પહેર્યા હતા, ત્યારે પહેર્યા પણ નહોતા. એટલે પહેલી વારમાં જ એને એમ કે આજ તો મારે શીખી જ લેવા છે. અને મળ્યો એ તો સોફો પકડીને ચાલવા, એક સોફેથી બીજા સોફે જવાની તૈયારીમાં હતો. મેં કીધું લેને એનો વીડિયો બનાવી લઉં. હું તો વીડિયો બનાવતો હતો, મને એમ કે હમણાં શરમાઈને ઊભો રહી જશે, પણ એ તો કે મારે હિંમત હારવાની થતી નથી. એક સોફે પૂગી ગયો, પાછો ઘડીક તો અહીંયાથી આમ તેમ કર્યું, મને એમ કે હમણાં પડશે, પણ પડ્યો તો નહીં, પાછો વળી ગયો અહીંયાથી. પાછો એ તો રિટર્ન ઉપડ્યો ભાઈ એની જગ્યાએ. મળ્યો એ તો સલાવા કે આજ તો મારે શીખ્યા પાયર જ કરવાનું થાય છે. એટલે આવી ગઈ એની મમ્મી. એને મમ્મીએ પૂછ્યું પણ એનો કંઈ જવાબ જ ન દીધો એણે. હું આજ બોલીશ તો હું કંઈ શીખી નહીં શકું, એટલે એ તો એની રીતે મનમાં રાખીને મળ્યો શીખવા. હો ભાઈ, જો આજ તો એ શીખી જ જવાનું એવું લાગે છે મને તો. તમને કેમ લાગે છે, શીખી જશે? ચાલો હવે હું મૂકું છું. જય સ્વામી.